2000 ઉપરથી દિવસો સારામાં સારા આવશે ને સારામાં સારા સુખ મળશે
એવી પ્રાર્થના કરીએ ભગવાનને.
એવી પ્રાર્થના અમે કરીએ છીએ.
બરોબર.
2024 એમ ગયું એમ જાય તો બસ.
કેમ તમારે 2024 બહુ સારું ગયું છે?
મીડિયમ.
મીડિયમ. તો કાંઈ વાંધો નહીં, હાલો. કેમ આખું નવું વર્ષ બે છે મારો ભાઈ, તને હરખ નથી થતો? તું એટલે ભારતનો તો છો ને પાછો, હે? બાર કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં જ છો? તો સ્વાગત છે મારા એક નવા વિડીયોની અંદર. તો જય માતાજી, જય શ્રી રામની, જય દ્વારકાધીશ. તો આજે છે નવું વર્ષ, નવું વર્ષ એટલે કે 2025. તો 2025માં તમને મારા અને મારા પરિવાર તરફથી ખૂબ જ આગળ વધો, ખૂબ ખૂબ પ્રગતિ કરો એવી માતાજી ભગવાનને પ્રાર્થના કરું છું. અને માતાજી ભગવાન તમને હરપલ ખુશ રાખે એવી દિલથી પ્રાર્થના કરું છું. તો કાંઈ નહીં, જુઓ દાદા કેમ છે? દાદા મજામાં?
મજામાં મજામાં.
તો શું કહેશો તમે, 2025 આવી ગયું છે,
2000 ઉપરથી દિવસો સારામાં સારા આવશે ને સારામાં સારા સુખ મળશે
એવી પ્રાર્થના કરીએ ભગવાનને.
એવી પ્રાર્થના અમે કરીએ છીએ.
બરોબર છે. તો તમે શું કહેશો રોનકભાઈ?
કઈ નહીં, કઈ.
હે, 2025 આવ્યું તો તમને એમ કઈ હરખ નથી થતો? થોડો ઘણો એ નથી થતો કઈ? થોડોક તો થતો હશે ને. શું હરખ થાય છે જણાવો.
દાદા
દાદાને તો ખબર જ છે, પણ તમારા સ્કૂલમાં તમે 2025 આવે તમને હરખ આમ કેવો અંદર ઓલો ન થતું હોય?
કાંઈક તો કે.
કંઈક તો કયો.
કાંઈ હરખ ન થાય.
તમે કાંઈ નથી બોલતા કોઈ દી.
લે ભાઈ, હરખ કાંઈ ન થાય.
કેમ આખું નવું વર્ષ બે છે મારો ભાઈ, તને હરખ નથી થતો? તું એટલે ભારતનો તો છો ને પાછો, હે? બહારનો નથી ને બાંગ્લાદેશનો? તો વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. એ ભાઈ કાંઈ બોલતા નથી, આમ કાંઈ મૂંગા તો નથી, પણ એને શરમ આવે. શરમ આવે ને? શરમ આવે તને? તો બોલતો કેમ નથી તું?
શરમ નહીં આવે. કાંઈ નહીં, એમાં હરખ શું થાય?
હરખ તો થતો જ હોય ને. 2025 આવે મારો ભાઈ, 2024 આવીને.
પોર શું આવે?
એ વાત એ હાચી. એનું કેવું 2026 આવશે પોર, પણ આ વખતે 2025 આજથી બેસી ગયું છે મિત્રો. તો મેં કીધું એમ કે 2025માં ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો એવી ભગવાનને પ્રાર્થના કરું છું. અને કોઈક આગળ વધતું હોય તો એના ટાંગા ન તાણતા, એને નિહણી બતાવજો, ઉપર ચડાવજો. એવો અત્યારે બધાને આ દુનિયામાં સપોર્ટ કરજો. આજથી કંઈક સારા કામ કરજો. 2025 બેઠું છે તો સારા કામ કરશો તો ભગવાન કંઈક આપણું સાંભળી જાય, તો આપણું કોઈ દી ખોટું નહીં થવા દે. તો કાંઈ નહીં, હાલો આજ 2025 છે તો આજે મળીએ છીએ. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. 2025 છે, 2025 બાય બાય. એટલે 2024ને બાય બાય, 2025ને શું કહેવાય? 2025ને શું કહેવાનું?
Welcome.
Welcome to
2025.
Welcome to 2025. થોડુંક થોડુંક ફાવે છે ઇંગ્લિશ, કાંઈ વાંધો નહીં. હાલો તો બાય બાય 2024. હવે રજા લ્યો મારા કલેજા, તમે જાઓ અને 2025ને આવવા ગયો. મળી જશે. જય માતાજી.
જય માતાજી.
કેટલામું ભણો છો ઉદયભાઈ?
નવમું.
નવમું. તો આજે શું છે ખબર છે કે તમને?
New year.
હે?
New year.
New year એટલે મારા કલેજા મને થોડુંક ગુજરાતીમાં સમજાવો તો ચાલશે, કારણ કે મને બહુ ઇંગ્લિશ નથી આવડતું. આજે 2025.
નવું વરસ. હા.
તો એના માટે તમે શું કહેશો?
બસ હવે 2024 એમ ગયું એમ જાય તો બસ.
કેમ તમારે 2024 બહુ સારું ગયું છે?
મીડિયમ.
મીડિયમ. તો કાંઈ વાંધો નહીં. હાલો, ભગવાનને પ્રાર્થના કરીશું કે 2025 તમારું સારું જાય.
હા.
અને ભણવામાં થોડુંક ધ્યાન દેજો ભાઈ.
દાંડી મારી જવાનું.
બહુ આ 2024માં રજા પાડી, રજા ન પાડતા.
હા.
અને મળીએ છીએ. ચાલો હાલો, જવાનું છે સ્કૂલે?
હા.
હાલો તો મળીએ છીએ.
જાવ છું.
આવજો. કાંઈ નહીં, ઉદયભાઈ જાય છે સ્કૂલે, મળી ગયા, બોલાવ્યા આપણે એને. પહોંચી ગયા છીએ અમે ગુરુકુળે અને હું ને લાલુભાઈ આજે હાલની સવારી કરી છે, કેમ કે ગાડી <clears throat> નહોતી, ગાડીમાં ભાઈને બાઇકમાં પેટ્રોલ ખાલી થઈ ગયું છે અને પેટ્રોલ નખાવવા માટે ભાઈ પાસે મની નહોતી, એટલા માટે અમે ચાલીને આવ્યા છીએ. તો કાંઈ નહીં, તો ગોપાલભાઈ બેઠા છે. ગોપાલભાઈ.
બોલો.
જય માતાજી મારા કલેજા.
માતાજી.
શું છે તો કેમ ગયું 2024?
2024 તો સારું હાલ્યું.
તો હવે આજથી શું બેસે છે?
આજથી 2025 બેસી ગયું છે.
તો કેમ જાય તમારું 2025?
તો આજ તો પહેલો દિવસ છે એટલે ન ખબર પડે, થોડાક દી જાય તો ખબર પડે.
એવું છે. તો સારી જાય એવી માતાજીને પ્રાર્થના કરશું, બરોબર તમારી?
સારું જાય એવું કાંક. આ અમારા 3 નંબરના ડ્રાઈવર છે દેવાભાઈ.
હા, બરોબર.
એ બધાને કોકના માવા ચોરી જાય ને કોકના પૈસા ચોરી જાય, એ થોડાક બધાનું વસ્તુ ચોરે છે. કાલે મારા 100 રૂપિયા ચોરી ગયા, એટલે એને બતાવી દો તમે દેવાભાઈ કોણ છે એમ કોમેન્ટ કરજો.
બરોબર.
દેવાભાઈને બતાવો.
કાંઈ નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
મેં કઈ 100 રૂપિયા ચોર્યા નથી, કઈ લીધા નથી ને મારે આઈ મારે કાંઈ નહીં જોવાનું, એ મારા 100 રૂપિયા મારે આજ ક્યાં બોલવાનું છે, મારે તો કાલ બોલવાનું છે.
આવું તો આયલા જ કરે બધી.
મારે
અને જો લાલુભાઈ જાય છે ડીશ લઈને ને ગોપાલભાઈ જો આ ભાઈ જમવાનું હજી લે છે.
હું જી જમવાનું લઉં છું, તમારે જમવું, તમારે ખાવું હોય તો લઈ આવો.
તો ભાઈ ગોપાલભાઈ જો છાશ લે છે અને અમે જમવા આવી ગયા છીએ અને લાલુભાઈ જો બેસી ગયા છે જમવામાં. અને જમવામાં તમે જોઈ શકો છો શાક, રોટલી, દાળ ભાત. અને આ ભાઈ વિચાર કરે છે કે ખાવ કે ન ખાવ, ખાવ કે ન ખાવ. તો કાંઈ નહીં, તો અમારા ગોપાલભાઈ આવી ગયા છે. તો હાલો ગોપાલ, તો જમી લ્યો.
જમવા હાલો, જમવું હોય તો.
હાલો તો જમી લઈ, જમીને મળીએ પછી. હાલો તો મિત્રો અહીંયા મોટા પાયે ડખા થઈ ગયા છે. ડખા તમારે જોવા હોય તો જુઓ. એક આ ભાઈ છે, કોનો છોકરો છે નથી ખબર. એક આ બેન કોક છે, આ કોકનો છોકરો છે. એ કોનો છોકરો છો? એ કેનો છોકરો છો? હાલે તો આ કોનો છોકરો છે લાલુ? એ હાલે હાલે, મારે કઈ કહેવાય છે, મારો છોકરો છે ને એલા તું બાકી સો હો ભાઈ.
આ જોરો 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 જોરો, હાલે તો, હાલે તો, હાલે તો, એન પપ્પા જોરા અહીંયા, એન પપ્પા જોરા, એન પપ્પા જોરા, એન પપ્પા, એન પપ્પા જોરા, એન પપ્પા. એ તારો બાપ, તારો તું જેવો છો ને એવો તારો છોકરો છે. તારો બાપ બોલો બાધે બધા રે. એની માં, એની માં છે, જો એની માં. તો કાંઈ નહીં, હાલો, આ થોડાક વહેલા આવી ગયા અમે આજે, કેમ કે આજે આપણે વહેલા આવી ગયા ને, અમે વહેલા આવી ગયા થોડાક, કારણ કે અમે થોડાક વહેલા નવરા થઈ ગયા હતા એટલે અમે વહેલા આવી ગયા છીએ, કારણ કે નકર તો આપણે રાતે અંધારું થઈ જાય છે, બરોબર ને? આજ થોડાક વહેલા વી આવ્યા. તો કાંઈ નહીં, ઉત્તરાયણ આવે છે તો બધા પતંગ ચકાવજો. તમે બધા ચકાવવાના છો એ તો મને ખબર જ છે, ચકાવજો, વાંધો નહીં. પણ થોડુંક આ વખતે કાંઈ એવું છે નહીં ને કે ઉત્તરાયણને જુઓ આસમાન ખાલી બતાય છે, નકર શું છે ઉત્તરાયણ આવું આવું થાય ને એટલા દીની, હવે તો 13 દિવસની જ વાર છે. બહુ પતંગ શકતી અમે નાના નાના હતા ને ત્યારે બહુ પતંગો ચકાવતા અમે નાના હતા ને ત્યારે. પણ હવે શું છે ઉત્તરાયણ બહુ ખાસ નથી, તો હું તો એ જ કહું છું કે ઉત્તરાયણ છે ને કે પતંગો ન ચકાવો ને ઓછી ચકાવો તો વધારે સારું, કારણ કે શું છે પક્ષી બક્ષી બિચારું ઘાયલ થાય તો એ વસ્તુ ખોટું છે હાવ. તો એવી રીતે કરો તો વધારે સારું. તો ઘાયલ થાય તો ઉત્તરાયણમાં ક્યાંય તમને ઓલો જો ભાઈ ગયો એની વાહે વાહે જાય ને તો પક્ષી તમને ઘાયલ દેખાય ઉત્તરાયણમાં કાંઈ, તો એની સારવાર તમે જરૂરથી કરાવજો. તમારી નજીક બજીકમાં કાંઈ જો કાંઈ દવાખાનું પશુપાલનનું હોય તો ના જઈને તમે એનું સારવાર જરૂરથી કરાવજો. કાંઈ પણ જગ્યાએ ઘાયલ થતાં બતાવે એવું, કારણ કે ઉત્તરાયણમાં તો બહુ ઝાઝી પતંગો શકતી હોય, એટલે કે શું છે પક્ષી ઉડે, નાના મોટા ચકલી છે, કબૂતર છે, આ છે તે છે, તો ઉડતું હોય તો તમારે એ લોકોને સારવાર ફટાફટ અપાવી દેવી એવી અમારી આશા છે તમારાથી. તો કાંઈ નહીં, એક હિન્દુના દીકરા તરીકે કહું છું ભાઈ, પછી તમને જેવો યોગ્ય લાગે એવો. તો કાંઈ નહીં, સારું હાલો, વિડીયોમાં કન્ટિન્યુ તો નહીં, પણ હવે આપણે અહીંયા વિડીયોને વિરામ જ લઈ લઈએ છીએ. તો આશા કરું છું કે આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય. સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો, નાનકડી કોમેન્ટ કરી નાખજો, અને ચેનલ ઉપર નવા હોય તો યાર ચેનલને સબસ્ક્રાઈબ તો કરતા જાવ યાર, રોજ રોજ મારે તમને કહેવું પડે. તો કાંઈ નહીં, હાલો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી સૌ ડાયરાને રામ રામ ને જય શ્રી રામ. તો આજે 2025 ને પહેલો મહિનો, તો કાંઈ વાંધો નહીં, શુભકામના તમને બધાને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.